હાલે ફોન જેટલો મૂકો કે છે ખાલી
મૂકો હલે.
તાને આટલો સાઠ હજાર નો મૂકો ના કહેવાય ફોન.
તાણી.
અને પીએ કોઈ આ હાથે ડબલા નહીં પા બીજા જેવો આઈફોન ફોન છે.
તાણી મારા કાકો લે મારું લે આઈફોન લેવા જશે તાર.
અલે આ તાર કાકો લાવી લે, તાર કાકો લુખવાડ છે હવે.
અલા એક લાખ ને એસી હજાર નો ફોન આવે હીરો લેવા જશે મારા કાકો.
અલે તો તારે મારાથી ભારે પડશે લે તારી. અલે તાર કાકાના કોમ છે લે.
અલ્યા કાકા હમણી જાનું લે.
અલે આપણે બેન યા સાઠ હજાર નો તાર તું સાઠ હજાર નો નહીં પચાસ હજાર નું તું લાવી દે એટલે આપણે બેન શેર થાય. તો મારા સાઠ હજાર ને તારા પચાસ હજાર.
શું કરવા ઓ ભાઈ તું કોક દાડો એમ કે તારો ફોન મોટો મારો ફોન
અલે તારી હવે શું કરું? તો તાર કિટ્ટા પાડી નાખ્યું.
એમ નહીં. અલ્યા અરે કે દરી બાજુ જઈએ
નદી બાજુ નદી બાજુ જા, પેલા રેલવે ફાટક પર ચડા અને વિડીયો બનાવ.
વિડીયો બનાવવાનું તરત લાગી મને તો
તારે લાગી અલ્યા તારે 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 લાગી તને
યા તરના બદલે પી લે.
ના પીવડાય જો આપણે બે છોકરા છો.
અલ્યા તે દાડ કોને પીધી ખબર હે?
એટલે એવું તો ચોક ચોક તો પીવાનું હોય, રોજ રોજ ના પીવડાય.
અલ્યા મજા આવી જીતી દા તો પીવાની હોય કેટલી મજા આવી જીતી. હેડકી ઓથી પોસરા પડો.
અને ઓછી લાખ વેડો કેવું છે જોજે.
અલ્યા ઓથે મારો તો ઓથે.
અલે મારો ફોન બગડી જાય હમણાં એથી હેડ હતો.
અલ્યા તારો ભાઈ વીસ હજાર વાળો ફોન હવે વળી કે સાઠ હજાર વાળો.
એટલે સાઠ હજાર વાળો છે.
એટલે તો હેડકી તાણી મત કહું તાણી.
ઈ યા ચકરી થઈ ગઈ યા મગજ એટલે ચકરી જાય એટલે બે ચેટલે ગયા કોઈ સમજણ નહીં પડતી.
હવે
આ ચકરીઓ કેટલા ખોરાઈ ગઈ. મારા બેટા કો હાલ ના થાય તો સારી વાત છે. આ મારા બેટા તારો છોકરો મારો છોકરો બે હળવીતા જ છે લ્યા.
આ રવિ અને પેલું જય વિશાલ.
વિશાલ લ્યો રવિ આ જોજે ચો ટેકરો આવ્યો, આપણે ફોટા પાડશે હારા.
ઓ છોકરો હેડે લે
હા આ ગોમ જાશે,
ગામ જાવું આગળ.
ઓય ટરબા હેડે છે, ખબર નહીં
લગન ગોમ
આ હોય
પડતી.
આ ગોમ જાશે.
તમને ખબર પડે લે? ઓ તરબા હેડે લોડિંગ વાળું કોમ છે ને તમારું વાજીન જવાય લે.
પણ અમે ગોમ જા
તો ઓય જો કોમ જાય છે.
પણ ગોમ નદીમ થઈ જવા ગોમ.
તો ભાઈ એકમ છે દસ રૂપિયા ભાડું વાળી થાય.
અલે હમણાં કોમ બેટા લાલ થઈ જાય, હમણાં ગોમ જાવ વધાર બાપા કઈ નહીં લે હો.
તાણી
ઓવા
ઓએ
આ ચાલ ફોન લાય તું લે વિશાલ લે.
આ સાઠ હજાર નો લાવ્યો
આ તમારા બાપ તો કમાઈ કમાઈ તમને ફોન જ લઈ આલે, ઘરે કોમ કરવા રોકો.
તાણી. આ વાન કાકો લુખવાડ આ દારૂ પી પીને આવી ગયું હવે.
માર કાકો લેવા જાય ફોન.
સાચી વાત. હા હા હમા હેડજો બા, આજે મસ્તી ના કરતા બા.
હો રમતા રમતા જ આઈ તો હવે.
લે રમતા રમતા રહી જવાનું સાઈડમાં હેડજો. તમારા બાપલા ટરબા નહીં તમારા હગા.
અલ્યા તારી અલ્યા તારી હું તો કહી દીધું કે રમતા રમતા જાઓ.
ઓવે.
અરે ચીડી ચીડી આમ કીધું.
એ સેતુબા, મને એવું ડાઉટ પડે ઘરે આવીને બાપને કહેવા નહીં રહ્યા પાછા, ડાયરેક્ટ હેડી જશે.
હા, સાચી વાત. ફોન ચેડે ચેડે જાવું છે.
ના આપણે દિવસ ચેડે ચેડે છોકરા જવું પડે, આપણે ત્યાં રસ્તા જો હડો હડો તા.
હળો.
અરે બેટા છોકરા જ્યાં કેટલે
આ તકારીઓને મારે જો
એ જો જો જો
આટલી ઉતાવળમાં ચકરીઓ ગોતવી મારે.
અલ્યા પેલી ચકરીઓ ચો મારા બે.
એ ચકરીઓ લે તાર બી હોવો તો તે શું
એ ક્યાં ચકરીઓ?
અલ્યા ના, કોનો છોકરો મારો છોકરો
ચોક ફરવા જતા રે મારે બેટા.
વિશાલે રવિનો.
હા,
અલા એ તો અમે હમણાં પેલા થઈ ગયા તા.
એટલે ચોકન ગોત્યા.
ચોકન જાગે ચોકન જાગે જો ખાલી વાર.
ઈ તો કે અમે બે જણા ચોક ફરવા તો નહીં એટલે ગોમ જમ કે અમાર મામા નહીં તો.
ઓવે
અલ્યા વાલા પહેલા ઉપાધિ કરી, હવે ઉડવું પડશે આપણે. ઉડવું પડશે મારા બેટા. હારી કો ઘા ના કરા કરી હારી વાત યાર.
અડો લે ઉડવું નહીં પણ હું છે વાતમાં તો કો મન.
અલ્યા અમે બેન તો રવિડા ને બેન માર્યા તે મારા બેટા ઈથી દોડી હેડ્યા કે કે મરી જાવ મરી જાવ એમ કે કે એટલે અમે હળીએ સડે મારા બેટા કો હાલ હાલ કરી ના હારી વાત.
હા સાચી વાત છે. પેલો રેલવે પાટો છે પાછો આગળ ખબર છે ને?
લે જયરાજી દોડો.
એ દોડવું નહીં લે, આવડા આવડા ગવડા છે લે.
એ ઉભા રહો, ઉભા રહો, હવે હવે
ભઈલું બા બારો એ તો કશું નહીં કરે, અમે ઠમકા જાય થોડા. પેલા કોઈ કરે ને મારશે બા એમ કીધું હેડો.
હેડો, હવે મારે શું કરવું?
એટલે ચિંતા ના કરે તો કશું ના થાય લે માટે હેડો.
મારા બેટા કો હાલ ના ના કરે હારી વાત ના કે અમાર બેન એના ઘુમાવ પડશે.
વિશાલ, અમારે ફોટો પાડવો.
હા, અલે નહીં પાડો, એમાં ચે પડાતો હશે?
મારે જોવું તાર ફોનમાં કેવું રિઝલ્ટ આવે.
નહીં જોઈ બતાવું, તારે જો જોવાતો હશે.
હે, એક ફોટો પાડેલો
અલે નહીં પાડો, તાર ફોન લાવશે ને એટલે પાડશે આપણે બે.
મારા ફોનમાં. તને શું કામ પાડવા દઈશ?
હું તાર માર ફોનમાં પાડે, મારા આવડો મોટો ફોન તો હે.
હા તો બરોબર ને, કે મારા ફોનમાં નહીં પાડવા દઉં હો બાહો.
તે માર પાડવો નહીં તાર ફોનમાં.
ઓ બાહો, આપણે આટલે બેસીને શું કરશો?
કોઈ નહીં, બે હાન વાતો કરે, શું કરે?
મારે જાવું હો રેલવે ફાટા ઉપર.
ક્યાં જાવું હો? લા તારી રેલવે ફાટા ઉપર આપણે બે ફોટા પાડશે.
હા, હેઠ હેઠ ફટાફટ હેઠ હેઠ હેઠ.
એવું જ કરું હું.
હા હેઠ,
આ યાર રેલવે આવશે ને તો આપણે ઓમ નેસે હું જા એટલે રેલવે આપણા પર જતા ને એટલે ફેર ફોટા પાડી નાખશે.
હા હેઠ ફટાફટ. રેલવે જો કાઢી નાખે. હા
હા, રેલવે ના આવી જાય. અમે કો આ ના ના કરે સારું. એ વાઈક બેઠેલા એ પગસી. અલ્યા તારી.
અલ્યા ભઈલું બા મારે ડાયરેક્ટલી સહીવાનો નહીં ને.
હા, અલ્યા મેજો આમ હું તમે એવું ફિયાદો છો.
ઓય બેઠેલા લાગતા નહીં.
અલ્યા પહેલા જોજો પડે એવું છે યા યા હું આમાં ડટાઈ નહીં ચાલે.
અલ્યા હું તમે તમે કેમ પાડો છો? એ ના ડોટા એમ તો બે કો બુદ્ધિ વગરનો નહીં, જબર હોશિયાર છે મારા.
મારા બેટા હવે ખબર પડી ગઈ, અરે રેલવે ફાટકે જ જતા રહ્યા.
ઓવે હવે પેલું રેલવે ફાટક. અલ્યા આ જયરાજી તમે શું એક કુટલે પીને આયા છો લ્યા?
અલ્યા એ નહીં આયા, જોજો લે હળી ગયેલું છે આર્યું. અલ્યા તું આમ રહેજે, ખબર નહીં પડતી.
ઓમ રો હેડો.
એ તરબા બે તરબા કેટલા હેડે, આ છોકરો બાપડા એકલો જતો રે. હવે કરું
છોકરો મારે સીધાન
અલ્યા કોક તો કરવું પડશે. આ બે ગોતવા ચીવી રીતે
તઈ બે જણા આમાં પડો કીતાન પેલા તો.
પહેલે.
હેડો ચેક કરતા આવો. હેડો ચેક કરતા હો કેટલું ઊંડું.
તો ચેક કરતા હો.
લે હેડો.
બોલો તન બોલો બે જણા.
જો.
એટલે જોજો આ છોકરા વેટાઈ ના ગયેલા હોય.
લે હું આવતો રહ્યો તો ખાલી અંદર આ બંકો.
એટલે તમે બે બંકા જ છો પણ આવતા હટજો, ખબર પડે પછી છોડો.
આ સડી ગયો છું. આ બંકો ઘુમાવે સડી નાખી.
પહેલા
આ બંકો ઘુમાવે સડી નાખી લે. આ બંકો લે હાથનો છૂટો છે. અલે ભાઈ હાથમાં પકડી સડી કે લે.
એટલે શું લાગ્યું તું?
લ્યો તારી શાબાશ.
હેડો તો હેડશો હે લે.
હેડો.
મળવા ગયા તા.
આ જોજો, આ જોજો, આ ટરબા જેટલા જોશી આ માર બેટા ટરબા પડી ના મર્યા હોય હર વાર.
અલ્યા
લ્યો હેડો અવાજ કરતા જા.
એટલે સાચી વાત છે, તમારા ટર્મા જબરદસ્ત મારા હોય છે.
આ તો અમાર બનાસકાંઠાની નદી છે હારી.
હાસુ હાસુ, તમારે એકલા નહીં કોઈ અમારી ઈચ્છે પાછી.
ઓવે.
અરે હેડજો હવે.
હેડો આમ ચીલા હેડો, બસ ઉતરો હેડો હો.
હવે આપણે હવે પેલા મોટા પહાડ પર જાવું.
હા, અલ્યા પેલો દેખાય એના ઉપર જઈને એક વિડીયો બનાવી નાખો આપણે.
અલા પેલા તો મજા નહીં આવે, તું ફોન નહીં.
અલા મારે કાકો લેવા જઈ છે, આવશે શિખર.
અલા પણ તારો વિડીયો હું બનાવું તો મારો ફોન હેંગ મારવા માંડે.
અલા એમ તો કઈ એક વિડીયો હારું કશું ને એક મારો.
અલા હું મારે એકલાને બનાવ, તારો નહીં બનાવ. ચાલશે ને?
સારું તે ચાલશે. હું મારા ફોનમાં આ ફોનમાં નહીં બનાવું તાર વિડીયો પાછો.
અલ્યા હા હા, એક બનાવી આલું તારો એક. તાર ફોનમાં પછી આવશે એટલે તું ચડાઈ દેજે. અરે બે હા
ના તો બે ફોટો
આપણે સારું, આપણે બેસી બેઠા હાર લાગે.
ના, આડા તો ના જ લાગે તો
આ કોકને એવું લાગવું જોઈએ કે આ ટેણીએ કેવો મારા બેટા એન્ટ્રી પાડી હતી ત્યાંથી.
પાણી તાર કાકો બોલજે ને આપણે.
અલ્યા આપણે ના બોલી, આપણે આયા હો તો હવે આઈ ગણવાનું છે. હાથમાં આવશે તાન બોલશે કે?
પણ રાતે ખાવા ચોકન જાહો લે.
એટલે હાવ નહીં આવો. ઓય બે લખલા પછી ત્યાં રસ્તા જા અને દાબેલી ખા ને પકોડી.
હા હા, કેટલા પૈસા લઈને આવ્યો
અને લે માર માર પાસે કશું નહીં, તું લઈને આવશે.
તું?
હું વળી કીધું
અલ્યા હું લઈ લઈને આવ્યો.
તો હવે હું ખાયો?
તું નહીં કહેતો કે દાબેલી પકોડી ખાવા મૂકું, તું ખવડાવતો હશે.
હા હા, ફોન પે પડ્યા મને ખવડાવી દે.
કેટલા
પછી તો કહેવાય ને, વાત કરો. હો,
ભાઈ નહીં યાર?
કરોડ રૂપિયા.
કરોડ રૂપિયા,
એટલે ફેંકવા દે થોડીક વધારે. અલા કરોડ રૂપિયા નહીં, એક એક કરોડ નહીં, બે કરોડ.
બે કરોડ રૂપિયા.
હોત ને તાન. આ કોઈ હવે માર કાકા કોઈ થોડા પૈસા વગર ના હે.
હું તો માર
કેટલા પૈસા વાળા હે?
એમ કાકા જોડે તે દાડ હું દસ રૂપિયા માગ્યા હતા ને તો એ નતા આવતા. છોકરા પાસે બે કરોડ રૂપિયા. એટલે આ કેટલું લંબી લંબી ફેંક હાર્યું. અલ્યા આપણે જાવ નહીં રેલવે ફાટક ઉપર.
આ જોજે, આ ચેવા પથરા નાખવામાં મજા આવી જાય.
છોકરા જ્યાં કેટલા
ઓવે પહેલા તમારા બે ચકરી થઈ ગયા.
એટલે અમે તો ગોતી ગોતી સાચી રહ્યો ફોન.
આ રવિડું રવિડા તો લે હું બેતાડી થી વેલા બે પહેલા બે ને માર્યો.
અલ્યા તારું વિચાર્યું કે ઓછું નહીં હો રાખજી.
અરે તમે છોકરા ભૂલી જાવ શું લ્યા?
અલ્યા નોમ ભૂલી જાય લ્યા મૂર્ખા. અલ્યા ભૂલી ગયો.
તમારે લ્યા વિશ્વાસ છે, તમારે રવિ નહીં લ્યા?
અલ્યા આ તો છોકરા પેલું જ્યાં અમે બે હગા ભાઈ છે એટલે ગમે એમ ચાલે.
ગમે એમ ના ચાલે, છોકરા નો રાખવી પડે.
ઓવે.
લે પહેલા તો એ ડોશી ભૂલી ગઈ લે.
હાડો ભાઈ, આ ડોછે નહીં હાલ માથાકૂટ કરાવે. હાડજી લે, તમે ઘરે હેડો. આ પેલા છોકરા તમારે લે, છોકરાને નહીં પડી લે. પેલા છોકરા ખોવાઈ જાય એનું વિચારો લે. ડોશી કરો હો.
આ મારા બેટા આ બે જળી જાય લે. પહેલા યા પેલા તો જોડવા જ હતી, બીજી વાત તો સુખી.
છોડવાની વેટાડો એને મારો તો પેલા.
ખંજેરું ખંજેરું લે, ખબર નહીં લે તું લે.
લે લે, મારા આગળ દુઠ્ઠું બોલ્યા હતા એમ ખબર પડે લે.
તખાન છે ફેર વળી ફેર પાછા જતા રહે.
મારા આગળ દુઠ્ઠું બોલ્યા એટલે
રવિ, આપણે રેલવે ફાટકે આવી ગયા છે, પણ હવે ક્યાં ફોટા પાડે આ ખાડમ અને ટેકરા ઉપર ને જોઈને જો ફોટા પાડે ને તો આપણે રેલવે ફાટકે પહોંચી જાય.
ભલે રેલવે ફાટકે પહોંચતે પહોંચતે મને ભૂખ લાગી લે જબર.
અરે ભૂખ શું? અરે આપણે પેલા જણા હતા તાર ખબર રેત ખાતા, આ રેત બસો ભરી ખાઈ
આવી રીત ખવાતી છે લે. એટલે આવી રીત હું ના ખાઉં.
અલે આ શું ડાક હોય?
અલે ઓલે હું તને પેલી રીતે ખવડાવ ખબર મીઠું ભરી.
અરે આ ખબર હે તને બૂટ એ માર્યો પછી હું તને મોટું ખુશી ગાલી મારતી.
અલે એ બધી પુરાની વાત છે.
એ આ કેવું આવી લે તુજે?
અલે ઓય ના જવાય, ઓય જો આપણે
આ હવે ના જવરાય.
ઓય જાવું ને.
એ વસી વસી જાવ લે, વસી જાવ લસકાડી ખાટું ખાટું હું તો જાઉં. એ બાપા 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 બાપા
છોકરા કેટલે
યા તેડીએ કેટલે ગયો આટલા તો દેખાતો
પહેલા યા
ઈ ખરા ઠેકણા જોઈ ગયા.
આવા પડ્યા છે તો લે બે જશે લે. તમારે કેટલે ગયા લે?
અલ્યા જાઉં લે.
એ આગળ તો ગયા.
એ મુ જરાજી મુ વાંધી લાવું.
આ આયો આયો લે.
લે આપા ચકરી હે સુલ્યા ખબર ના પડતી લે.
તમે યાર શું
એ લડ્યા વણા હાડો ઉતરો.
યા તારી રવિ, મને હવે તો ભૂખ લાગી ગઈ.
અલે
બોલ તું કહેતો તો બોલ.
રેતી ખા લે, મારે રેતી ખાવાનું કહેતો તો તું લે.
અલ્યા શું રે તું ખાય વાપરી રહ્યો બોલ આખે આખો.
હું હવે સારું ચાર રસ્તા જઈ અને દાબેલી ખાવી મારે તો.
દાબેલી લે પકોડી બે એમ છે ખાધું ખાવાનું કહી દીધું પણ
તું ખવડાવે ને મને તો.
તું ખબર કે બેન તો તું પૈસા વાળો ને.
અલા તું હવે પેલા કે નતું કે મારા પાસે ફોનમાં બે કરોડ પડ્યા છે.
એટલે હું તો ફેંકતો તો તું હાસુ માની ગયો યાર. તો
હવે તો તારે ખવડાવવી જ પડશે.
પણ યાર પૈસા નહીં યાર.
પચાસ રૂપિયાની મને ખવડાવવી જ પડશે યાર.
પણ મારા કાકા મને ના પાડે ને કે કોઈ પૈસા ના આલવાના ફોન પે છે.
અલ્યા એ તાર કાકે તો ના પાડે લે. એ મો ભાઈ અલ્યા એની નાખી દે.
આ જોઈ લે હું નું વાગશું લે. અલે આ શું આ લોઢું કહેવાય? આ હોના લે ફોન હોત આપણે વેચીને ગયા પકોડી ખાવા દાબેલી ખાવા.
અલ્યા પેલા ભાઈનું ભાઈનું કાકો એ હું કહી દઈશ, તું મને ખવડાવી નાખ.
હા ના હું લેવા તું.
અલ્યા તું નતો કહેતો હું તને ખવડાવીશ.
અલા એ તો હું તો મજાક કરતો હતો.
આવી મજાક ના આવે.
તો આવરા અલ્યા બંકો ના બીવાય લે, બંકો ના બીવાય લે. લે ગમે એવી પણ ભલે નદીમાં થોડી વાળા.
અલા જાદુભા હેડો કે હમણાં જાતા છે નદીમ.
હા આયા હાજી રહ્યા.
હેડો તાન.
હા આ મારા
એ તમારા છોકરાને થકવાડે આજ તો અમન.
આ ગોતી ગોતી છોકરા રાખ્યો જ
સાચી વાત. આ રખડેલો જ્યાં છે જો કણ.
હારું તમે છોકરા હો રખડ્યા પણ આપણે બધું જોવા ના મળ્યું લે.
આપણે જોવા ના મળ્યું આટલું બધું.
મજા આવી છે લે તમારે કેવી.
છોકરાએ દર્દ લેવરાય એટલું તો એ લે ઝાપુટે તો
એ વાંધી સરજી લા વાંચી. લ્યો હડો. આ રેલવે છોકરા માં પડી મરી નહીં ગયા લે.
આ જોયા કપાઈ જાય ગયા સાચી રે.
ઓવે
આગળ જિંદગી મામલા.
હેડો લે તમે ઇકન નહીં જાવ વાંચી હેડો.
ઓ તારી આગળ
હારી પીછું હાર્યું.
શાક ઉતરી જાય ના પીવાય એવું કેસ લાગે આપણો.
તમે આગેવાન થઈ ગયું આવું બોલો છો.
એટલે હું તો ખાલી મજાક કરતો હતો.
કે આગળ એ પેલા કેટલા દબાઈ આગળ.
લે તમે તમારા બાપ ગોતરમાં કદી જોઈ જ નહીં લે રેલવે.
ઓવે
હવે આગળ બા ભવની હો બા ભવની લે.
લે હવે તમારા પેલા કડવો શું કરીને ગયા હો અમે.
ભલે કશું ના કરી દે પણ જમીન તો આવી જેમ
અલે તમે લે આપણા બા વાળા રોકી.
આવી જા ભાઈ જ છો. હેડો લે પેલા મારા બેટા કપાઈ ના મરી જાય. હેડો હા રેલવે સાથે આવી જી ગોતી લાગુ બા.
ઓછી સાડી આવું છે.
પછી સડી જાવ પેલા સડી ગયા.
હા અલા કોના પર તું ના સડી ગયો છે લે?
અલે આ સડી જવાનું એમ શું
જો ખાલી તું મજા આવે તો એવું હે લે.
મો સહમાં હાકરી કરી નાખું. હા હું તો કઈ નહીં. આ જોજે આ રેલવે ગાડી આડી શું ગરમ ગરમ છે.
હમણાં રેલવે જાતે જોઈ દે
જોઈ છે ને આ વિડીયો લે હેડ લે છોકરાને પોસલા કરી નાખો. હા મારું બધું
આ છોકરા શીખે એટલે જ્યાં છે.
એટલે
કેટલે ગયા?
આ ફોટો વેચવાનો.
ચાલો હેડો કે હેડો.
અલ્યા ઉભા રહો, આવો છો ફોટો લે.
હેડો આગેવાન. હેડો લે ભલુભાઈ, હેડો કી દેખાતા નહીં.
આયો.
પેલા નહીં બારે પકડું ભાઈ. પકડો પકડો પકડો.
આમ કરો.
ઉભો રે ઉભો રે ઉભો રે.
જો જોઈ છે.
ક્યાં જાય લે?
હા, આગળ ના રે.
લે તમે ક્યાં થાય? ખબર નહીં પડતી લે.
ઓવે
વાને તો લે ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હે, પહેલું કાકા તમે ક્યાં આયા?
દો હજાર એટલે તમે મારે જો લે છોકરા બેકાર છોકરા
ભાઈ,
તો આ રેલવે
ઝાપટ લે.
એ તારે અમાર છોકરાને નહીં મારવાનું,
ફાટકે આવીને વીડિયા બનાવી છે.
તારે અમાર છોકરા નહીં માર.
હારે હવે પટી ગયો, તાર છોકરા નહીં મારવાનો મારે.
આર
તમે શું છોકરા ભલે લડો લડો છો?
અલ્યા હમણાં કાકો પડી ને કપડા સાબકા બીજો હોત તો. એ છોકરા ઉભરા, તમે તમારા છોકરા મારો.
મારો લે મારો તમે તાર. આય લે હું લડાઈ લાવી લે ઘરે. અલ્યા તમને લે શરમ આપી દો.
આ જોવે.
ટોપો બોપો જ્યાંથી લાયા? આ રેલવે ફાટક ઉપર ના ભૂર્યા. અલ્યા રેલવે ફાટક ઉપર હતા હમણાં. રેલવે અમે આયા હતા તો રેલવે નીકળી. તમે ચોકા હતા તાણી?
મન તો આ વિશાલ લઈને આવ્યો હતો.
લે તું જતો ઓય લે ઓય લે, તમે તમારા છોકરા બાજુ આગળ ધોકો લઈ પડી ના નીકળાય.
અલ્યા અલ્યા ખોબે તમારે લે મામી લે ઉભા રહો.
આ તો ખબર પડે રેલવે હું કહેવાય.
અરે એન કાકો ને ફોન નતા લઈ આવતા, લાઈ ફોન એટલે અરે રિક્ષા પાડી આયા હતા તે અરે કે હડો રેલવે ઉપર રજા લે કે કપાઈ જાય એવું બધું બોલતો હતો.
અલ્યા ગુનો લાગે ગુનો, ખબર ન પડતી લે. એ તમારા છોકરાને કોક શીખડાવો લે.
અલ્યા આ વિશાલ તો મને કહેતો હતો
અલ્યા એવું કરાય એવું કરાય.
એમ કહેતો કે આ રેલવે ફાટક પરથી વિડીયો બનાવો, મારો નવો ફોન લાવ્યો.
ઠીક હે,
અલ્યા ના બનાવાય લે, ખબર નહીં પડતી લે તમને લે.
લાય લે ફોન લાય, ફોન નહીં લાયો મારા કાકા, ફોન લાય લે તમે જેડે દે કાકા ફોન લાય.
બોલે આડું લે આ તો લે બોલા લે બસ મારા બેટા ફોન લઈ લે.
કેસ લાગે કેસ.
ઓય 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 બેજા હી.
આ કેવા તમે થોડી શીખ આલો.
ફોન ફોન લઈ આલવાનો જ નહીં.
અલ્યા તું મારો ફોન ખોવરાયો.
મેં ચો ખોડાયો લ્યા.
ઓય ભલે ગોવરા તમે સીટર.
કેસ લાગે કેસ.
અરે ઓય કલ લે ખબર પડે લે. ઓય રેલવે ફાટક ફાટક ઉપર ઊભું રહેવાય. હા મારા ખબર નહીં
શી ખબર લે બેટા,
ઠીક હે,
પડતી, હવે દે ઉભા રહો.
ખબર જ નહીં પડતી કોઈ.
અને લે તું હવે ના ભરે તા.
આ તમે શાના દો હો જરાજ કાકા
લે મેન ચકડું છે ને હમણાં મોમે થાય હમણાં.
ની દીસી મોટા હી આપણા હી
હા હડો હવે,
કાકો થાય છે જેમ નાતી એટલે
ખબર નહીં પડતી. ઓય કણ આઈ ગયા હો.
હડો ઘેર જઈ મારજો ના સંસ્કાર આલો થોડા.
હેડો લે. અલા જિંદગીમાં રેલવે ફાટક ઉપર ના આવાય. અલા વિડીયો ના બનાવ ને ટોપી લઈ લે.
મારી ટોપી.
અલા જો લે પાટણ જો લે પાટણ જો.
એ ઓય કણ રાખજો, પગ પગ ફસાઈ ના રે. હડો હવે.
અરે લે ઈ વાતની ખબર મજા આવે હેડો.
હેડો લે સુધરો ના આવાય રેલવે ફાટક ઉપર.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.